પબ્લિક કેટલી આવી છે જોવા. ફરીથી પાણી આવી માં ચાણ છોડ્યું રંગા?
વાર થઈ.
કલાક જેવું થયું. એટલે અમે તો ઊંઘી રહ્યા હતા.
અડધો કલાક જેવું.
આપણા આવી ગયા પુલ ઉપર, પેલા ટેકરા નતા દેખાતા. પેલી બાજુ બે ટેકરા દેખાય ને. તો આપણે જે છે નદીમાં 100 ગેટ છોડ્યા છે, તે પાણી પાછું પહેલાં આવ્યું હતું એટલું પાણી આવી ગયું. એટલે આપણે બે જણા હેડ્યા બાઈક લઈને જોવા. તો વિડીયો પૂરો જોજો, આપણે બતાવીએ કેટલું પાણી આવ્યું છે. પહેલાં પાણી આવ્યું હતું એનાથી વધારે પાણી આવ્યું છે. એટલે આપણે હવે નદી પહોંચીને પછી વિડીયો બતાવીએ. પબ્લિક કેટલી આવી છે જોવા. ફરીથી પાણી આવી માં. હા, જો પબ્લિક, આપણે પાણી બતાવી દઈએ. આ જો ખાલી પબ્લિક, આપણે એકદમ નજીકથી બતાવીએ. આ બાજુ જઈએ તો અઠવાડિયા પહેલાં પાણી હતું એટલું પાણી ફરીથી આવી ગયું. આ કોઠો પેલો કોઠો એટલું જ સંગવા
હા, એટલું. હા,
એટલું ખરું યાર. અચાનક પાણી કાલ બે દાડાથી સંભાવના હતી તો ખરા સોરવાની. તો ફરીથી પાણી આવી ગયું છે આપણા નદીમાં. જો ખાલી જો રંગોને આવી ગયા પાણી જોવા.
આવી ગયા અમે.
હા, શાણ છોડ્યું રંગા?
અમે આવી ગયા. વાર થઈ.
કલાક જેવું થયું. એટલે અમે તો ઊંઘી રહ્યા હતા.
અડધો કલાક જેવું.
આ તો હોભળ્યું એટલે પાણી
મોડે કોઈ વધારે આપવાના જઈએ.
કોક 3 લાખ ક્યુસેક સોરવાનું છે.
ના, 3 લાખ. હા,
એટલે 3 દાડામાં સોરવાનું છે કોક, એટલે લાખ લાખ સોરું ને.
પેલા છોડી દીધું કે હા વારે તો જો કાલ હવારે વધ્યું કે એના પછી ઉતારી દીધું, પાછું રાતે છોડ્યું, પછી અત્યારમાં 7 વાગ્યા એટલે બધું ઉતરી ગયું, પાછું છોડ્યું.
હા, કોક કે, હા કોક કહેતું તું ખરા
હા, આ આવી ગયું ને
પેલા તો એટલું પાણી
નહીં આવે, પણ આ બધું આવી જતું વધે જાય પાણી તો અમે આ તાણ તું રહ્યો ને એટલે હતું.
પણ યાર કોક 3 લાખ ક્યુસેક કોક સોરવાનું હતું ને યાર.
હા, 3 લાખ.
નતા સમાચાર કોઈ એવા.
હા, તો કાલે હવા
પાણી પાણી પુલ ઉપર રહીને જોવું પડશે.
કે આટલા આવશે પાણી આજે. પેલું હોય આવી ગયું છે. હોય આવી ગયું.
નદી ઊંડી છે એટલે પાણી ખાસું વધી ગયું હો.
અને તો ધારો કેટલો નીકળ્યો કાલ હું જોવા ગયો ને પેલું તો હા માં આવું થઈ ગયું, બધો ઢાળ છે.
પાણી વધે જ જાય છે હજી.
હા, શું એ બધા પેલી આ કોમ વાળા બધું કેટલું ગોડી નાખેલું કાલ.
પોને ને બોને સૂંટીને આવું જ પાછી પુલ ઉપર જવું જ જોવા. તો આપણે જે પુલ ઉપર અહીંથી બતાવી દીધું પાણી, હવે પુલ ઉપરથી બતાવીએ. તો આપણે જે છીએ પુલ ઉપર, પુલ ઉપરથી બતાવી દઈએ ખાલી પાણી. પબ્લિક કેટલી જોવા આવી છે. ના તો ગણપતિ પતરાવા આવે છે ને.
પેલા વખતે ગાય હતી, આ વખતે તો કોઈ નહીં. પુલના નેસે જવાની જગ્યા પોણી પોણી થઈ ગયું બધું ચારે બાજુ.
હા.
હે,
અરે
જવા દે થોડું આગળ. જો પુલ ઉપર પબ્લિક ખાલે પાણી જોવા આવી જાય પબ્લિક. તો આપણે આવી જાય પુલ ઉપર, બતાવી દઈએ. પહેલાં તો એટલું પાણી થઈ ગયું ગો. પહેલાં વિડીયો બનાવ્યો તો એમાં છે પાણી આ બાજુથી એક ટેકરી દેખાતી નથી. આજે એ જ માહોલ થઈ ગયો. 100 ગેટ છોડ્યા છે આજે. હવે કેટલા દાડા પાણી ચાલુ રહેશે. પબ્લિક બતાવી દઈએ આપણે, આ બાજુ બતાવી દઈએ. તો જુઓ, પહેલાં હતું પાણી, એનાથી પાણી વધારશે અને હજી પાણી વધવાની સંભાવના છે. તો ધરોઈ ડેમના ઉપરવાસમાં વધારે વરસાદ પડ્યો, એના કારણે નદીમાં આપણે પાણી આવી ગયું આજે ફરીથી. જો તો જુઓ, પુલ ઉપર તો પબ્લિક પાણી જોવા વધે જ જાય છે. હજી આપણે ગામમાંથી હજી પબ્લિક આવી નહીં, હજી ખબર પડે એમ પબ્લિક આવશે. હવે પાણી તો આ બાજુ આ કોઠો પેલો કોઠો હેડવા માંડ્યું છે. ગોવા પેલા વખત આ ઝારો દેખાતો જ નહીં કોઈ માપનો માપનો. પેલા ટેકરા નતા દેખાતા, પેલી બાજુ બે ટેકરા દેખાય ને એ નતા દેખાતા. પણ હજી પાણી વધે છે એટલે પાણી આવશે તો ખરા.
હજી
આપણે હાલ પુલ ઉપર છીએ અને મસ્ત ઠંડી ઠંડી વાયરી આવે છે. વાતાવરણ એકદમ વાદળછાયું કર્યું છે અને નદીમાં પાણી ચાલુ થઈ ગયું છે. અમે પવન બે ગોવા એસી જેવું નહીં લાગતું, ઠંડુ ઠંડુ.
મસ્ત એ જેવું ઠંડુ ઠંડુ.
પબ્લિક હજી આવે જ જાય છે. જો તો લગભગ 2 વાગ્યા છે. તો ચારે આજે સવારનો વરસાદ ચાલુ છે અને પાણી આવવાની સંભાવના હતી આજે ધરોઈ ડેમમાંથી. તો 2 વાગ્યા છે, 6 ગેટ છોડી દીધા છે.
તો જો હજી વરસાદ આવે એવું વાતાવરણ છે, ચારે બાજુ વાદળો છે અને માપનો માપનો વરસાદ ચાલુ જ છે. અને હજી પાણી 2-3 દાડા ચાલુ રહેશે કદાચ. તો આપણા વિડીયોમાં બતાવશું. વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.